આજરોજ સવારના અગિયાર વાગ્યાની આસપાસ એલસીબી કચેરીના ઇન્ડ્રોગેશન રૂમમાં એક આરોપી ગળ્યા પાસો ખાતે હાલતમાં મળી આવતા આ બાબતે જ પોલીસ સ્ટેશનમાં એડી જાહેરાત કરી અને તપાસ અરબી નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનની ગાઈડલાઇન્સ મુજબ શરૂ કરવામાં આવેલી આ આરોપી જુજુવાડા ગામનો વતી ગજેન્દ્રસિંહ બિનુભાજાલા એની ઉંમર આશરે છવ્વીસ વર્ષની છે અને એને એલસીબીએ સતપરતી મિલકત એક બાઇક સાથે પકડી પાડેલો હતો અને અટક કરીને ઝુંજુવાડા પોલીસ સ્ટેશનથી અહીંયા વિશેષ પૂછપરછ માટે લાવેલા હતા વધુ પૂછપરછમાં આરોપીએ આઠેક જેટલા બાઇકો ચોરી કરી એની કબૂલાત આપેલી હતી અને એ આ બાઇકો તેમજ અન્ય ગુનાઓની કબૂલાત વગેરે બાબતે આરોપીની તપાસ ચાલુ હતી એ દરમિયાન આજરોજ સવારમાં નવ વાગ્યા પછી આરોપી એલસીબી કચેરીના ઇન્ટ્રોગેશન રૂમમાં ગળે ફાંસો ખાઈને મરણ ગયેલ છે જેની તપાસ અત્યારે ચાલી રહેલ છે અકસ્માત મોતની એનએચની ગાઈડલાઇન્સ મુજબ આ તપાસમાં એસડીએમ નીલુ ગુરુમાં એક્વસ્ત કરવામાં આવે છે જે તમામ ગાઈડલાઇન્સ ફોલો કરીને આ તપાસ અત્યારે હાલે ચાલી રહેલ છે